દર્શક મિત્રો, આપ સૌનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. વિડીયો દ્વારા આપને ભગવાનના જુદા જુદા અવતારો વિશે, વામન અવતાર, નરસિંહ અવતાર, રામા અવતાર તથા કૃષ્ણ જન્મોત્સવ, નંદ ઉત્સવ જોઈશું. માંથી આપણે એન્ટ્રી લઈ લીધેલ છે અને કથા મંડપમાં પહોંચી કથા સાંભળીશું.
અને ખૂબ પ્રેમથી
મોટી સંખ્યામાં વૈષ્ણવો આવી ગયા છે, તેમાં આપણે સામેલ થઈ જઈશું.
જેટલો પણ સમય
વિડીયો આગળ ને આગળ
કથાનો આનંદ
ભાગવત સત્સંગ જ્ઞાન યજ્ઞની અંદર શ્રી દાસી જીવન સત્સંગ મંડળ ગોંડલ અને ધડુક પરિવારના આમંત્રણને માન આપીને આદરણીય રાજ્યસભાના સાંસદ શ્રી પરમ શ્રદ્ધેય મયંકભાઈ નાયક પધાર્યા છે.
જોતા રહેજો. વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.
તો મનોરથી પરિવાર એમનું હૃદયથી એના મંગલમય ભાવો સન્માન કરી પુષ્પથી પુષ્પહાર દ્વારા એમનું સન્માન કરે છે. એકવાર જોરદાર તાળીઓમાં આપણે સૌ નાદ આપીશું.
મૈત્રેયથી જે પુત્ર થયો એનું નામ પ્રસાદ. જે બધા સાથે મૈત્રી ભાવ રાખે, જે કોઈના માટે બેર એટલે દ્વેષ ભાવ જે કોઈના માટે ન રાખે, એનું મન સદા સ્વસ્થ રહે છે, પ્રસન્ન રહે છે અને પ્રસન્નતા જ પ્રસાદ છે. એટલે મૈત્રેયથી પ્રસાદનો જન્મ થયો. દયાએ અભયને જન્મ આપ્યો. બધાના દુઃખ દૂર કરવાની ઈચ્છા એને દયા કહેવાય, જેનાથી મનુષ્યને નિર્વિઘ્નતાની પ્રાપ્તિ થાય છે. કે ધર્મની પત્ની એટલે જ્યાં ધર્મ છે ત્યાં શાંતિ છે અને જ્યાં શાંતિ છે ત્યાં જ સુખ છે. એમનું એ કારણ કે આ હટ, સ્ત્રી હઠ, અરે સ્ત્રી ધારી લે ને તો તો વાત કરવા જેવી નથી. એ શક્તિ છે, એટલે ગલત અર્થમાં નહીં લેતા. સ્ત્રી હઠ, રાજ હઠ और બાલ હઠ, ये तीन હઠ પ્રસિદ્ધ हैं. રામ છે, આપે એના માટે દ્વેષ કર્યો. સતીને બહુ દુઃખ થયું, જ્યાં એમના પતિનું અનાદર થતા જોયું, અને ત્યાં જ એમને પોતાના ચરણથી એક યોગાગ્નિ પ્રગટ કરી અને એ યોગાગ્નિથી એ સતીએ આત્મદાહ કર્યો. જ્યાં સતીએ આત્મઘાત કર્યો, બધા જ લોકો જે યજ્ઞમાં ઉપસ્થિત હતા બધા ગભરાઈ ગયા કે જો આ સતીને આત્મઘાતના સમાચાર જો શિવજીને ખબર પડી તો શું અહીંયા દશા થશે. નંદીએ જઈને શિવજીને સમાચાર આપ્યા. શિવજીને ક્રોધ આવ્યો, પોતાની જટા ખોલી અને એમાંથી વીરભદ્ર પ્રગટ થયો, તાંડવ નૃત્ય કરવા લાગી ગયા. હર હર શંકર નમો નમઃ. હરની ઈચ્છા છે તો જા, પેલા તપ કર અને તપ કર અને ત્યાં ભગવાન જો કદાચ તારા ઉપર પ્રસન્ન થઈ જાય, વર માંગવાનું કે તો એમ કહે છે કે મને સુરુચિના ગર્ભથી જન્મ આપજો, ત્યારે તું આ સિંહાસન ઉપર બેસી શકે. નાના ધ્રુવ રડતા રડતા એની મા પાસે આવ્યા, સુનીતિ પાસે, અને માને બધી વાત કરી. સુનીતિ કહે છે, બેટા એમાં રડવાની કોઈ એમાં વાત નથી, એમાં સાચું જ કહ્યું છે ને, સાચી શિક્ષા આપી છે. આ જો સુનીતિ, જ્યાં આવી સુનીતિ જેવી માં હોય ને ત્યાં ધ્રુવ જેવા પુત્ર હોય.
બેટા, એમ કર, તું વનમાં તપ કરવા માટે નીકળી જા. માં, હું એકલો ધર્મ છે એટલે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. માને વંદન નમસ્કાર કરીને વનમાં ધ્રુવજી નીકળ્યા. ભગવાનને પ્રસન્ન કરીશ. કૃષ્ણચંદ્ર રાય. સભી ગાઈએ પ્રિયજનો, અવાજ કે સાથ. ભગવાન કહે, ભક્તના દર્શન કરવા માટે હું જઈશ. ભગવાન આપ પધાર્યા. ઓ ધન્ય શ્રી યમુના કૃપા, ઓ મારા જન્મ મરણની તડે ફાંસી. ઈશ્વર બિરાજમાન છે તો મને એના દર્શન કરાવો. પ્રહલાદજી કહેવા લાગ્યા, પિતાજી, આજે હું આપના હૃદયમાં એમના દર્શન માટેની લાલસા જોઈ રહ્યો છું. મને લાગે છે કે ટૂંક જ સમયમાં આપને ઈશ્વરના દર્શન થશે, કારણ કે આપની અંદર લાલસા જાગૃત થઈ ગઈ છે. હવે ઓલા હિરણ્યકશિપુએ ક્રોધમાં આવીને હાથમાં લીધો શસ્ત્ર અને શસ્ત્ર હાથમાં લઈને કહેવા લાગ્યો અભિમાનમાં આવીને, જો આ ખંભમાં તારો ભગવાન હોય તો એને કે છો કે આ ખંભ છોડીને નીકળી જાય, નહીં તો મારા ક્રોધાગ્નિથી બળીને રાખ થઈ જશે. હાથમાં શસ્ત્ર લઈને જોશથી પ્રહાર કર્યો ખંભ ઉપર અને પ્રહાર કરતા ભયાનક અવાજ પ્રગટ થઈ ગયો. એવી ગર્જના થઈ, એ ખંભમાંથી નરસિંહ ભગવાન પ્રગટ થઈ ગયા. ગડ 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 બોલત, ગડ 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 બોલ, ખંભ ફાડ કે પ્રગટે નાથ, ખંભ પગ ડગ ડગ મગ ડગ મગ ડગ મગ પગ, રક્ત રક્ત વપુ જટા સટા, રક્ત રક્ત વપુ જટા સટા, પ્રલયંકારી ક્રોધ ક્રોધ કર, જય જય હરિ હરિ જય જય નર હરિ, જય જય હરિ હરિ જય જય. હિરણ્યકશિપુ કો પકડ્યો હાથ, હિરણ્યકશિપુ કો પકડ્યો હાથ, લંબ ભુજા કર પકડ લિયો પ્રભુ, લંબ ભુજા કર પકડ લિયો પ્રભુ, લંબ ભુજા કર પકડ લિયો. હરિ હરિ. હિરણ્યકશિપુને સુવડાવી દીધો. ત્યાં હિરણ્યકશિપુ કહેવા લાગ્યો कि आप मुझे नहीं मार सकते, मुझे ब्रह्मा का वरदान मिला है। भगवान कहते हैं, बता क्या वरदान मिला है? न मैं दिन में मरूं, न मैं रात में मरूं। देख हिरण्यकशिपु, ना अभी दिन है ना रात है, संध्या का समय है। બતાવો બીજો શું વરદાન મળ્યો? ના શસ્ત્ર ના અસ્ત્ર, મારા હાથમાં ના કોઈ શસ્ત્ર છે ના અસ્ત્ર છે, ના હું સુર છું ના અસુર છું, ના તું ઘરની અંદર છે ના ઘરની બહાર છે. પેટને ચીરી નાખી, પેટને ચીરી નાખીને એ હાથોને પોતાના ગળામાં લટકાવી દીધો.
ભયાનક અટ્ટહાસ્ય ભગવાને કર્યું, આખી ધરતી ધ્રુજવા લાગી ગઈ. બોલીએ શ્રી નરસિંહ ભગવાન કી, શ્રી નરસિંહ ભગવાન કી. અને એ ભક્તિના લીધે જ ચાહે કોઈ પણ જીવ કોઈ પણ શરીરમાં કેમ ન હોય, કોઈ પણ વર્ણમાં કેમ ન હોય, એ પ્રેમ ભક્તિના લીધે તો આપે ગજેન્દ્ર ઉપર કૃપા કરી. પ્રભુ, હું તો આપની સ્તુતિ સર્વથા કરવા માટે અયોગ્ય છું. હું આપની શું સ્તુતિ કરી શકું? હું આપના શું ગુણાનુવાદ ગાઈ શકું? ગાય છે, વાસ્તવમાં એ પોતાને જ કૃતાર્થ કરે છે. જીવ આપના નામનું સ્મરણ કરીને શું બચ્યું? સરસ્વતી હાર આરો છે પકવાન મારા, અધૂરી છે અધૂરી છે અમ આસ મારા વાલા, મૃગ કચ્છ આજ વિષ્ણુ વામન થઈ ચાલિયા રે. હરિશ્ચંદ્ર પૃષગ્ર મનુના જે બધા પુત્રો છે એમના અહીંયા સુંદર ચરિત્રનું વર્ણન કરવામાં આવ્યું છે, જે ત્રિશુંક નામથી પ્રસિદ્ધ થયા. એમને ત્યાં જ હરિશ્ચંદ્ર, હરિશ્ચંદ્રના રોહિત અને એમના સાત પુત્ર, સગર, સગરના સાઠ હજાર પુત્રોને એમના જ વંશમાં એમના પૌત્ર અંશુમાન, અંશુમાનના પુત્ર દિલીપ, દિલીપના પુત્ર ભગીરથ. આપણી કથા યાત્રાને આગળ વધારીએ. હા, અવધપુરી રઘુકુલ મનીરા, વેદ વિદિત તેહિ દશરથ ધર્મ ધુરંધર
ગુણ નિધિ જ્ઞાન.
ज्ञानी ही नहीं अपितु हृदय भक्ति से भरा हुआ, मति सारंग पानी में। કૌશલ્યા, સુમિત્રા, કેકઈ ત્રણ રાની, કોઈને પણ પુત્ર નહીં. કુલગુરુ વશિષ્ઠજીને વશિષ્ઠજીએ સાંત્વના આપી, ચિંતા નહીં કરો, આપને ત્યાં ચાર પુત્ર થશે. શૃંગી ઋષિને બોલાવ્યો, પુત્રેષ્ટિ ફેંકેલો જે ચરુનો ભાગ મધ્ય દિવસ હો ગઈ. બ્રાહ્મણ વેદ ઘોષ કરને લગે, ચૈત્ર માસ શુક્લ પક્ષ નવમી તિથિ.
ભય પણ છે હે ને, કે હમણાં કંસ આવશે ને પાછું આપને લઈ જશે. આ નહીં, ભગવાને એમને પૂર્વજન્મ સ્મરણ કર્યું. દેવકીજીએ દુગ્ધપાન કરાવ્યું, મનોરથ પૂર્ણ કર્યા અને જ્યાં ભગવાનને વસુદેવજીએ ખોડામાં લીધા, કારાગૃહના દ્વાર અપને આપ ખુલી ગયા, સુઈ ગયા. બધા મોદિશામાં અને માથામાં ટોપલું પધરાવીને યમુનાજીના માર્ગ તથા શ્રીમદ ગોકુલમાં નંદરાયજી સમાચાર જઈને કંસને આપ્યા. કંસ એ મારવા માટે આવ્યો, પણ માયા તો પકડાઈ નહીં, જ્યાં હાથમાં લીધી તો છૂટી ગઈ. ઉપર આકાશમાં ગઈ, અષ્ટભુજા રૂપ ધારણ કરી અને કહેવા લાગી, તને મારવા વાળાનો જન્મ તો ક્યાંક થઈ ચૂક્યો છે. સુંદર એક બાળકની આમ ખેલવાની અવાજ સાંભળી, નાના નાના ચરણારવિંદ એવું શ્યામ નીલમણિ જેવું સુંદર સ્વરૂપ જોયું. આનંદમાં આવીને દોડતી દોડતી, સવારનો સમય, અરે થોડુંક તો આમ રાખો ભલા. ઓ વૈષ્ણવ બાબા, આપને જો ગાયન કી સેવા કરી, આપને જો ब्राह्मणन की सेवा करी, वाक्य फल स्वरूप आपके यहाँ पे सुंदालय में, जहां पे लक्ष्मी जी स्वयं बंधनवार बांधती है, नंदालय में नंदोत्सव का आनंद ले और प्रेम से ताली की सेवा करते हुए, हे नंद के आनंद भयो जय कन्हैया लाल, हे नंद के आनंद
भयो जय कन्हैया लाल की।
हाथी दिए घोड़ा दिए और दिए पालकी,
हाथी दिए घोड़ा दिए और दिए पालकी।
हाथी दिए घोड़े नंद के आनंद भयो जय कन्हैया लाल की।
हे नंद के आनंद भयो जय कन्हैया लाल की।
नंद के आनंद भयो जय कन्हैया लाल की।
हे नंद के आनंद भयो जय कन्हैया लाल की। यशोदा को लाल भयो जय कन्हैया लाल की। यशोदा को लाल भयो जय कन्हैया लाल की।
जवानन को लड्डू पेड़ा बूढ़न को लापसी,
जवान को लड्डू पेड़ा बूढ़न को लापसी।
हे नंद के आनंद
हे नंद के आनंद
અમારી ચેનલનું નામ Kanaiyalal Vaghela છે અને કનૈયાનો નંદ ઉત્સવ છે. ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. વિડીયો આગળ ને આગળ જોતા રહેવું.
भयो जय कन्हैया लाल की।
जय जय कन्हैया लाल की, हाथी घोड़ा पालकी,
जय जय कन्हैया लाल की।
लाल की।
ओ जय कन्हैया लाल की, हाथी घोड़ा पालकी।
फूली फूली गोदी आई जय कन्हैया लाल
हे फूली फूली गोदी आई जय कन्हैया लाल की।
हे फूले फूले गोप आए जय कन्हैया लाल की।
ફૂલે ફૂલે ગોપી આયે જય કનૈયા લાલ કી.
છડ દિયે છડ દિયે દીની
લાલ કી.
નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
હે નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
હે નંદ કે આનંદ ભયો
જય કનૈયા લાલ કી. નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી. નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી. નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી. હે નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી. જય કનૈયા લાલ કી. નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી. નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
વીડિયો જોવા નવા દર્શક મિત્રોને વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવું, જે અમને મોટિવેશન મળે છે. જય શ્રી કૃષ્ણ, જય કનૈયાલાલ કી. કનૈયાલાલ ચેનલ સબસ્ક્રાઈબ કરવું.